રાષ્ટ્રીય નેતૃત્વ દ્વારા મહિલા અધિકરણને પ્રોત્સાહન આપવા માટે ગુજરાત રાજ્યના 41 જિલ્લા મહાનગરોમાં નારી શક્તિ વંદન દોડનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. જે અંતર્ગત રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાની કેઓ શાહ મ્યુનિસિપલ કોલેજ ખાતે પણ નારી શક્તિ વંદન દોડનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં તાલુકાની કેઓ શાહ આર્ટ્સ એન્ડ કોલેજ કોમર્સમાં અભ્યાસ કરતી કોલેજની વિદ્યાર્થીની, સ્થાનિક તથા જિલ્લાના મહિલા મોરચાના હોદ્દેદારો, સ્થાનિક સંગઠનના ભાઈઓ, ચૂંટાયેલા સદસ્યો, શહેર પ્રમુખ રાજુભાઈ, મહામંત્રી કૌશિકભાઈ, મહામંત્રી પિન્ટુભાઈ, જિલ્લા મહિલા મોરચાના અધ્યક્ષ સોનલબેન વસાણી, જિલ્લાના મહામંત્રી અને શક્તિવંદન કાર્યક્રમના ઇન્ચાર્જ એવા રેખાબેન, જિલ્લાના મંત્રી આશાબેન લીમડી, ધોરાજી શહેર પ્રમુખ વિશાખાબેન, મહામંત્રી મીનાબેન, જિલ્લા કાર્યાલય મંત્રી અનિતાબેન ચૌહાણ, ભાયાવદર પ્રમુખ પ્રીતિબેન ભટ્ટ તથા રાજકોટ જિલ્લાના મહિલા મોરચાના બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સોનલબેન વસાણી અને રેખાબેને ધોરાજી શહેર પ્રમુખ રાજુભાઈ, બંને મહામંત્રી કૌશિકભાઈ, પિન્ટુભાઈ અને કોલેજના પ્રિન્સિપાલો હાજર રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
મારું નામ અનિતાબેન ચૌહાણ છે. હું રાજકોટ જિલ્લા મહિલા મોરચા કાર્યાલય મંત્રી તરીકે હોદ્દો ધરાવું છું. આજરોજ રાષ્ટ્રીય નેતૃત્વ મહિલાના પ્રોત્સાહન માટે ધોરાજી ખાતે એક શક્તિવંદન દોડનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. ધોરાજી ખાતે કેઓસા કોલેજમાં અમે 200 કે 300 બહેનો દ્વારા દોડનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. તેમાં ધોરાજીના પ્રમુખ રાજુભાઈ તથા બંને મહામંત્રી તથા રાજકોટ જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ સોનલબેન વસાણી, મહામંત્રી રેખાબેન તથા સમસ્ત અમારી જિલ્લાની ટીમ તથા સંગઠનના તમામે ખૂબ જ સાથ અને સહકાર આપી અને મોદીજીના કમળને આગળ વધારવામાં અમારો પ્રયાસને સફળ બનાવેલો હતો. તે બદલ હું ધોરાજી તથા સમસ્ત રાજકોટ મહિલા મોરચાની ટીમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
સરફરાજ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.